આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડીયોમાં આપણે જાણીશું શીતળા સાતમની વાર્તા તો ચાલો શરૂ કરીએ આજની આ વાર્તા શ્રાવણ શ્રાવણવધ સાતમ એટલે શીતળા સાતમ આ દિવસે સૌભાગ્યવતી શ્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે શીતળા માતાનું પૂજન કરે છે રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે ચૂલો સળગવાતો નથી સવારે પાણીયારામાં શીતળામાંનો દીવો કરવામાં આવે છે ને આ કથા કહેવામાં આવે છે આ વ્રત કરવું સારું છે એક ગામ હતું એ ગામમાં દેરાણી જેઠાણી અને સાસુ રહેતા હતા દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો પરંતુ જેઠાણી ભારે અદેખી હતી નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી શીતળા સાતવનું વ્રત કરવા માટે નાની રાંધણ રાંધણછટને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવી ઘોડિયામાં સુવડાવતી હતી ત્યાં પોતે ચોખા ખાવા લાગી અને સૂઈ ગઈ એ વખતે સીતરામાની એમના ઘરમાં પધરામી થઈ ચૂલો સળગતો હતો એ જોઈને તેઓ ગુસ્સે થયા તેમાં તેઓ આરોટિયા અને દાજી આથી શીતળામાએ તેને સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો શીતળા માતા સાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભળતું થઈ ગયો હતો હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કોપ્યા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળીને જેઠાણી તે આગળ દોડી આવી એની સાસુ પણ દોડતી દોડતી તે આગળ આવી ચડી આવીને બને જોયું ને નાની બહુને કહ્યું રાત્રે તું ચૂલો સડક તો મૂકીને સૂઈ ગઈ હતી તેથી તારી ઉપર શીતળામા કોપાયમાન થયા છે તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ મા તારી ઉપર દયા કરીને તારા છોકરાને સજીવન કરશે સાસુની વાત માનીને છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની બહુ તો શીતળા માતા પાસે ચાલી ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યો એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની બહુ તળાવમાં પાણી પીવા ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો બાઈ તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ તું શા માટે રડે છે એ તો કહે એટલે નાની બહુએ કહ્યું શીતળામા મારી ઉપર કોપ્યા છે મારા છોકરાને એમને બાળી મૂક્યો છે માટે શીતળામાની માફી માગવા જાઉં છું તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પુત્રી આવજે કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે નાની બહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી થોડીક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પળ હતું તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ ગયા અને નાની વહુને પૂછ્યું બેટા તારી આંખમાં આંસુ કેમ છે શીરડામાં મારી ઉપર કોપિયા છે એટલે માફી માગવા જાઉં છું તો ભાઈ સીતરામાને અમારું પણ પુત્રી આવજે ને કે અમારા ક્યાપ આપણે લીધે અમારા ગળામાં ઘંટીના પણ બાંધ્યા છે અને અમે શા માટે લડિયા કરીએ છીએ સારું કહી નાની બહુ તો આગળ વધવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ગયેલી ડોસી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાડતી હતી એને જોઈને ડોસીએ કહ્યું આવું બેટી હું તારી જ રાહ જોતી હતી તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને માથામાં મને બહુ ખંજવાળ આવે છે આ સાંભળી નાની બહુને દઈ આવી એણે ટોપલો નીચે મૂક્યો અને એ તો ડોસીનું માથું જોવા બેસી ગઈ ઘણી વાર સુધી નાની બહુએ ડોસીનું માથું જોયું એમાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી આથી ડોસીના માથામાં કંજવાળ ઓછી થઈ નાની બહુને આશીર્વાદ આપતા ડોસી બોલી બેટી ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે આમ કોઈ ડોસી તો અદ્રશ્ય થઈ ગઈ ડોસીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ સીતરામા ઊભા રહી ગયા છોકરાને સીતરામાએ સજીવન કર્યું અને એ તો સીતરામાના ખોળામાં રમવા લાગ્યો નાની વહુએ સીતરામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલે ક્ષમા માગી સીતરામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસ્તો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો પછી નાનીઓએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે સીતરામાએ કહ્યું બેટી ગયા એ તળાવ એક સ્ત્રી હતી એ બહુ અદેખી હતી અને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલણું કર્યા પછી કોઈ છાસ લેવા આવે તો પાણી નાખીને છાસ આપે એના પાપનું નિવારણ એ કે તું જો જઈને તળાવનું પાણી કોવામાં લઈ ચારેય દિશામાંંજલી આપે અને પછી તું પાણી પીવે તો પશુ પક્ષીઓ અને માર્ગીઓ એનું પાણી પી શકશે પછી નાની હોય પહેલાં બે આખલાની વાત પૂછી ત્યારે શેજામાએ કહ્યું બેટી એ બંને આખલા ગયા ભોમાં દેરાણી જેઠાણી હતા એમને ઘેર કોઈ આડોશી પાડોશી ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓ કાઢી મૂકતા એટલે આ ભોમાં તેવા આખલા બન્યા છે તું જો જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે આટલું કઈ સીટામાં તો અંતર ધ્યાન થઈ ગયા અને નાની બહુ પોતાના દીકરાને લઈને પાછી વળી ચાલતી ચાલતી ત્યાં જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી ત્યાં આખલા પાસે આવી આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પહેલી નાની બહુનો આભાર માન્યો પછી નાની વહુ તો છોકરાને તેડીને પહેલાં તળાવ પાસે ચાલતી ચાલતી આવી ત્યાં આવીને એણે તળાવને પણ તેની બધી વાત જણાવી તેણે તળાવમાંથી કબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંઘલી ભરી છાંટ્યું પછી પોતે થોડુંક પાણી પીધું ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની બહુ પોતાને છોકરાને લઈને પોતાને ઘેર આવી ઘેર આવી એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો આથી તો તેની સાસુ રાજી રાજી થઈ ગઈ પરંતુ આ તેની જેઠાણીને ગમ્યું નહીં સાસુએ તો નાનીઓને પૂછ્યું નાની બહુ બેટા આ બધું કેવી રીતે બન્યું એટલે નાનીઓએ બધી વાત માંડીને કહી આ સાંભળી જેઠાણીને પણ સીતરામાના આશીર્વાદ લેવાનું મન થઈ અને પછી બીજા વર્ષે રાંધણછટ ક્યારે આવે એની રાહ જોવા લાગી પણ સમયને જતા વાર લાગે છે બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણછટ પણ આવી એટલે એણે પણ જાણી જઈને રાંધણછટની રાતે ચૂલો સળગતો મૂકીને એ તો સૂઈ ગઈ એમાં શીતળામાં ફરવા નીકળી અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા ચૂલો સળગતો જોઈએ તો ગુસ્સે થયા અને તેમાં આરોટે એટલે દાચી એટલે સીતળામાતાએ તો જેઠાણીએ સાપ આપ્યો જેને મને બાળીચેનું અંતર બજ્યું એ સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભરતું થઈ ગયેલો પડ્યો હતો એણે રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી એટલે સાસુ એમણે લડ્યા અને પછી કહ્યું જા તું પણ નાની વહુની જેમ સીતરામાને મનાવવા માટે જા એને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નવરો થઈ જશે આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી આગળ જતાં પેલું તળાવ આવ્યું તળાવને કિનારે ઝાડ નીચે છોકરાને ટોપલો ઉતારી તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો વાત સંભળાયો પાણી પીશ નહીં નહીંતર મરી જઈશ આથી એણે પાણી પીધું નહીં એટલે તળાવે કહ્યું તું ક્યાં જાય છે જેઠાણી હું ગમે ત્યાં જાઉં એની તમારે શી પંચાયત આમ કહીએ તો પાણી પીતા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પળવાળા પહેલાં બે આખલા મળ્યા તેઓ લડતા હતા પણ જેઠાણી જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈને બોલી હું ગમે ત્યાં જાઉં એની તમારે સી પહોંચાઈ આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી આગળ જતાં પહેલી મેલી ગયેલી ઢોસી મળી એ ઝાડ નીચે બેટી બેઠી માથું ખંજવાડતી હતી એણે જેઠાણી આવેલી જોઈને કહ્યું વહુ બેટા સારું થઈ તું આવી ગઈ તે મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે જરા માથું કંજવાળી આપને અને જુઓ અને લીખો કાઢી આપને આ સાંભળી જેઠાણી ખીજાણિયાને બોલી તમારા જે મેલી ગેલી ડોસીનું કામ કરવા હું નવરી નથી હું તો સીતળા માતાની શોધમાં જાઉં છું આમ ભાઈ એ તો ચાલી નીકળી એ બહુ બહુ ભટકી પણ એને સીતરા માતા ક્યાંય મળ્યા નહીં એ તો મરેલા છોકરાને લઈને પાછી આવી દેરાણી ભક્તિ પાવવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું જેઠાણીના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી એ શીતળામાં તમે જેવા દેરાણી ફળ્યા એવા તમારી ભક્તિ કરના સૌને ફળજો બોલો શીતળા માતાની જે મને આશા છે કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે